ભરૂચના અંકલેશ્વરમાં શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીએ ડાન્સ પાર્ટીનું આયોજન કર્યું અને ડાન્સ પાર્ટીના આયોજનમાં શિસ્તના લીરે લીરા ઉડ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જાહેર મંચ પર પોતાનું ભાન ભૂલ્યા અને જે નર્તકીઓ ડાન્સ કરી રહી હતી તેની સાથે છેડછાડ કરી અને અડપલા પણ કર્યા. આ નેતાઓ પોતાનું ભાન જાહેર મંચ પર ભૂલ્યા અને નર્તકીઓ સાથે જાહેરમાં અડપલા કર્યા. વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ જ ઘટનાને આમ આદમી પાર્ટીએ વખોડી પણ છે. અત્યારે રાજકારણ પણ ગરમાયું છે. પહેલા તો ભારતીય જનતા પાર્ટીની જે શિસ્તબદ્ધ પાર્ટી છે તેમની એ ડાન્સ પાર્ટીના વિડીયો પર નજર કરીએ, જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તે જાહેર મંચ પર પોતાનું ભાન ભૂલ્યા. ત્યારે આ ઘટનાને ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે વખોડી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની વાત પણ કરી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર આકરા પ્રહારો પણ કર્યા અને કહ્યું કે ગુજરાતમાં દુષ્કર્મ જેવી ઘટનાઓ બને છે, આવા નેતાઓ સત્તામાં છે અને આવા જ લોકો દુષ્પ્રેરણા આપી રહ્યા છે. સાંભળીએ આમ આદમી પાર્ટીના નેતાને કે ભારતીય જનતા પાર્ટી પર બગડતા તેમણે આ ઘટનાને વખોડતા શું કહ્યું.
હું પિયુષ પટેલ, ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજે આપણે સૌએ જોયું કે આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ બે દિવસ પહેલા ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકામાં જે રીતે જે ડાન્સના જે પ્રોગ્રામો એ લોકોએ આયોજન કર્યા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી એક બાજુ સુસંસ્કારની વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, ત્યારે આજે ડાન્સના પ્રોગ્રામની અંદર ખુલ્લેઆમ આજે એ મા બેન દીકરીઓ સાથે એ લોકોએ જે આજે ડાન્સ કર્યા છે, અશ્લીલ ડાન્સ જે કર્યા છે, એ ખૂબ ગંભીર બાબત છે. આ ગુજરાત માટે, ભારત દેશ માટે ખૂબ ગંભીર બાબત છે.
આજે દેશના ગૃહમંત્રી વારે વારે વાત કરે છે કે એક પણ બળાત્કારીને છોડવામાં નહીં આવે, પરંતુ આ બળાત્કાર થાય છે કોના રાજમાં અને થાય છે કેવી રીતે, ત્યારે આ વિડીયોના માધ્યમથી આપણે સૌ જોઈ શકીએ છીએ કે આવા જ વીડિયો જોઈ અને આવા જ ડાન્સ કરી કરીને આ લોકો ઉશ્કેરાય અને આજે ગુજરાતની મા બેન દીકરીઓ સાથે, ભારતની મા બેન દીકરીઓ સાથે, નાની નાની દીકરીઓ સાથે જ્યારે આજે આવા બળાત્કારો થાય છે, ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની જનતાએ, ભરૂચના ભરૂચની જનતાએ પણ આની નોંધ લેવી જોઈએ. આપણે સૌ આપણી મા બેન દીકરીઓના ભાજપની રેલીની અંદર લોકો પાસે મત માગવા માટે આપણે મોકલીએ છીએ, ત્યારે આપણે ના મોકલવી જોઈએ અને આપણે મા બેન દીકરીઓની આપણે રક્ષા આપણે પોતે જ કરવાની છે. કારણ કે જ્યારે બળાત્કાર થાય છે ત્યારે બળાત્કારોને આ લોકો છાળવી રહ્યા છે. જેલની અંદર એ લોકોને જેલ કરી, એ લોકોને સજા આપી અને સજા કાપીને એ લોકો બહાર નીકળે છે અને ફરીથી એ જ બળાત્કારી બળાત્કાર કરે છે. એવું આપણે ભરૂચની અંદર પણ આવા ઘણા આપણે જોયા છે. ત્યારે આ ગુજરાતની જનતાએ પણ ફરીથી હું જાગૃત કરવા માંગુ છું, ભારત દેશની જનતાને પણ જાગૃત કરવા માંગુ છું કે આ ખૂબ ગંભીર બાબત છે. આપણે સૌ આ વિડીયોના માધ્યમથી નિહાળી શકીએ છીએ કે આ લોકો કેટલા અશ્લીલ ડાન્સ આજે આ મા બેન દીકરીઓ સાથે કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી આવા જે ડાન્સ છે, આવા જે પ્રોગ્રામો છે એને સખત શબ્દોમાં વખોડી રહી છે અને ભારતીય જનતા પાર્ટીનું આ જે કૃત્ય છે એને પણ વખોડી રહી છે. ત્યારે આ વિડીયોની અંદરથી આપણે બીજો પણ એક વીડિયો આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે જય શ્રી રામના જે નારા સાથે આ જ સ્ટેજ ઉપરથી આ જે અશ્લીલ જે ડાન્સ જે થઈ રહ્યા છે, આ સ્ટેજ ઉપરથી જય શ્રી રામના નારા સાથે પણ આ લોકો જે ગાન કરી રહ્યા છે, આ ખૂબ ગંભીર બાબત છે. ભગવાનના નામને પણ આ લોકો લલચાવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી એને સખત શબ્દોમાં વખોડી રહી છે. અને આ જે ભારતીય જનતા પાર્ટી છે, જે ધર્મના નામે જે રાજનીતિ કરી રહી છે એ બંધ કરે. અમે હર હંમેશ આ જે ધર્મના જે ધતિંગ કરી રહી છે ભારતીય જનતા પાર્ટી એને અમે ખુલ્લા પાડતા રહીશું. આપણે સૌ જે આ વીડિયો છે એ વિડીયોની અંદર જોઈ શકીએ છીએ.
તો શિસ્તબદ્ધ કહેવાતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જે શિસ્તના જાહેરમાં ધજાગરા ઉડાડ્યા અને પોતાનું ભાન ભૂલ્યા છે, ત્યારે આ નેતાઓ, કાર્યકર્તાઓ જે પણ છે, શું તેમના પર ભારતીય જનતા પાર્ટી કોઈ એક્શન લેશે ખરી? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.